ધારી નવી વસાહત લુહાર જ્ઞાતિવાડી ગણેશજી મંદિર ખાતે ગણેશોત્સવ સમિતિ યોગીનગર ગણેશ વિસર્જન કાર્યક્રમ, સમૂહ આરતી તેમજ સમૂહ પ્રસાદનું આયોજન કરાયું. આ શુભ કાર્યમાં પૂજા અર્ચના આરતી ધારાસભ્ય શ્રી જેવી કાકડિયા, ધારી તાલુકા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી, ભૂપતભાઈ વાળા, ઘનશ્યામભાઈ હિરપરા, મૃગેશભાઈ કોટડિયા, અતુલભાઈ કાનાણી, પરેશભાઈ પટણી, ભરતભાઈ પરમાર, અનવરભાઈ લલિયા, ટીનુભાઈ લલિયા, પત્રકાર મુકેશભાઈ રૂપારેલિયા, રમેશભાઈ મકવાણા, સાથે જ મનીષભાઈ જોશી, હર્ષદભાઈ રાવલ, શાંતિલાલ પરમાર, સંજયભાઈ જોશી, જિજ્ઞેશભાઈ ગોસ્વામી, અરુણભાઈ વેગડા પત્રકાર, અરવિંદભાઈ દવે પત્રકાર, રાજુભાઈ ગાંધી, ભવસુખભાઈ વાઘેલા, ભરતભાઈ શેઠ, ભરતભાઈ બારોટ, કિશોરભાઈ મકવાણા, દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ બારડ સાહેબ તેમજ સ્ટાફ કર્મચારીઓ, જેમાં ભરતભાઈ બાસોપિયા, મહેશભાઈ મહેશ ગાર્મેન્ટ, રમણીકભાઈ વણઝારા, કાળુભાઈ લિંબાચિયા વગેરે ભાવિ ભક્તોએ સૌ કોઈએ આરતીનો લાભ લીધો હતો. સાથે જ સમૂહ પ્રસાદ લીધો તેમજ વિસર્જન કાર્યક્રમમાં સૌ સાથે જોડાયા. સંજય વાળાનો રિપોર્ટ, S nine news, ધારી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.